રંગીલા રાજકોટમાં વાલા મિત્રો, દેશી ખોબા રોટીઓ, રાજસ્થાની ખોબા રોટી વિથ દેશી ઘી. અને તમે જુઓ, જમ્બો સાઇઝની બનાવવામાં આવે છે અને પ્યોર દેશી પદ્ધતિથી રાજસ્થાની કારીગર દ્વારા બનાવવામાં આવે છે. આખું રાજકોટ ફરી લ્યો સાહેબ, તમને ખોબા રોટી ક્યાંય ખાવા નહીં મળે. ખાવી હોય ને તો પહોંચી જાજો આઈ મોગલ દાલ બાટીમાં. આ છે ભાઈ dalmakhani. તમે ઘણી જગ્યાએ જોઈ હશે, પણ આ જુઓ તમે, dalmakhani ને ખોબા રોટી સાથે લસણની ચટણી પ્યોર. અને ભાઈ દેશી ભોજન રંગીલા રાજકોટમાં રાજસ્થાની ક્યુઝિન, અને એ પાછું બહુ નોમિનલ પ્રાઇસમાં. તો ટેસ્ટ કરીને બતાવું તમને. આ છે ભાઈ ખોબા રોટી રાજસ્થાનની, ઘીથી લબ્બા લપ બની છે. એની સાથે ભાઈ ચટણી લેવાની આમ, અને દાલ મખનીમાં ડીપ કરી ગરમ ગરમ ખાવાની. ઘણા સમય પછી ખોબા રોટીનો ટેસ્ટ રાજકોટમાં એવો આવી ગયો, રાજસ્થાન જેવો. રંગીલા રાજકોટમાં વાલા મિત્રો, રાજસ્થાની ખોબા રોટી હો. તમે આખું રાજકોટ ફરી લ્યો વાલા મિત્રો, તમને ક્યાંય ખાવા નહીં મળે. ઉપરથી લબાલબ ઘીમાં હો, દેશી ઘી નાખવાનું ને માહીનું.
દેશી ઘી હો, માહીનું.
અને મોજ નો આવે તો આ ગેરંટી, પૈસા જોતા જ નથી ને.
તો પૈસા પાછા, પૈસા જોતાય નથી. નો મજા આવે તો કસ્ટમરને નો મજા આવે તો પૈસા પાછા.
આ ગેરંટી સાથે જમાડતા હોય ને, એ ક્યારે જમાડતા હોય કે સિંગ તેલમાં બધી રસોઈ બનાવવામાં આવે છે અને દેશી માહીનું ઘી વાપરવામાં આવે છે. અને ખોબા રોટી ભાઈ તમે આખું રાજકોટ ફરી લેશો ને નહીં મળે. ને સાથે ભાઈ વાલી વાલી dalmakhani, મેં ઘણા સમય પછી આવી dalmakhani ખાધી છે. તમે એકવાર ટેસ્ટ કરવા પહોંચી જાજો અને વ્યાજબી ભાવમાં મોજ કરાવવાની ને તો વાલા મિત્રો, આવશો કઈ જગ્યાએ, એડ્રેસ સમજાવી દઉં.
એકદમ.
આવવાનું રહેશે તમારે મવડી પાડ રોડ ઉપર સીમાડાવાળા મેલડીમાના મંદિરની સામે આઈ મોગલ દાલ બાટીમાં. અને તમે મવડી ચોકડીથી મવડી ગામ તરફ આવો, ત્યાંથી રામધણ આશ્રમ, ત્યાંથી આગળ આવો એટલે વગડ ચોકડી, ત્યાંથી આગળ નાયરાનો પેટ્રોલ પંપ આવે. નાયરાના પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે સીમાડાવાળા મેલડીમાનું મંદિર છે, એની બરોબર સામે આવી જશે. ન મળે તો ભાઈનો નંબર આપી દઉં છું, કોલ કરી લેજો. પણ એકવાર ટેસ્ટ કરવા જાજો, તમે મને યાદ કરશો. આપણે છે ને ખોબા રોટી, dalmakhani ને લસણની ચટણી ચોળી નાખી અને ભાઈ જે કોમ્બિનેશનની મોજ આવશે ને, ઘણા ટાઈમ પછી ભાઈ દાલ મખનીમાં મને મજા આવી. અને સાથે ભાઈ રાજસ્થાની ખોબા રોટી, કાંઈ ન ઘટે. હજી સુધી ન ખાધી હોય તો પહોંચી જાજો રંગીલા રાજકોટમાં, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય.